બેન આવી જ નહીં.
હા.
બેન આવી જ નહીં.
મેં આજે મારી કાટ પણ બહુ ડર મારું તો કુદી કુદી નાઈ જાય. હે ને?
કુદી ના જાય.
એ દાદી જઈ ગયા.
ગડા ગડા.
શું કરે? આમ મેલો ને થોડોક આમ કૂદી નાહી આવા.
બે આખું મોટું, બે આખું દાઢી મોટી છે.
આજે આજે કેવું?
પાડી વાત તો મસ્ત હતા નહીં?
જાઓ દેખાય ગુરુ ગુરુ બાજ કાઢી ગુરુ.
એ.
લે લે ઠેલી લે લે લા.
એ એ રહ્યો. હા હા.
વિડીયો બનાવવા આજુ વિડીયો બનાવવા ચાલો.
ત્યાં ફોન કેવા કરે છે?
એટલે વિડીયો બનાવી જવાનું, ઘેર જવાનું. હેડો ફજર ઘેર.
મોજે આવવાના લે.
આ તોતરાને ઘેર જવાનું છે.
આજે જવાનું છે. આજે જવાનું છે.
તો ભૂલી ગયો ઉડે.
આજે જવાનું છે.
હા, અરે ચાલો, એટલે ચોથું ચા ચાય કરો.
બહુ તાપ ને આ તો હાથ પડી ગયો.
એ આમ તો
જવાનું પડે.
આવું શું કરું?
રોજ કોક લગાડે છે ને ભરે છે ને રોજ લગાડે છે ને ભરે છે. ધૂપ ધુમાડા કરે છે.
હા, તો અંગાજ લાવ પણ ભાઈ.